વડોદરાની વાઘોડિયા બેઠક પર ફરી ત્રિપાખીયો જંગ. પૂર્વ એમએલએ મધુ શ્રીવાસ્તવ કોંગ્રેસ અને ભાજપને હફાવશે. ગુજરાતમાં લોકસભાની ચૂંટણી સાથે વિધાનસભાની 5 સીટો પર પેટા ચૂંટણી પણ યોજાવાની છે, જેમાં સૌથી રસપ્રદ મુકાબલો વડોદરા જિલ્લાના વાઘોડિયા બેઠક પર થશે તેવું જણાઈ રહ્યું છે. વડોદરા ભાજપના બાગી પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવ અપક્ષ તરીકે ચૂંટણી લડવાની અને ઉમેદવારી પત્ર ભરવાની જાહેરાત કરતા જ હવે એક બાબત નિશ્ચિત થઈ ગઈ છે કે આ બેઠક પર ત્રિપાખીયો જંગ જોવા મળશે. આ સ્થિતિમાં ભાજપ અને કોંગ્રેસ ચૂંટણી લડશે તો ક્ષત્રિય સામે ક્ષત્રિય ઉમેદવાર હોવાથી અન્ય જ્ઞાતિના લોકો પર આ બેઠક નિર્ણાયક સાબિત થશે. અપક્ષ તરીકે લડનાર પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવ આ ચૂંટણી રણનીતિ અખતિયાર કરી જંગે ચડી જીતવાનો દાવો કરી રહ્યા છે. વડોદરાના વાઘોડિયા વિધાનસભાની પેટા ચૂંટણીમાં ભાજપે પૂર્વ અપક્ષ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાને મેદાને ઉતાર્યા છે, જ્યારે કોંગ્રેસ છેલ્લા 40 વર્ષથી પાર્ટીમાં કાર્યરત છે તેવા કનુભાઈ ગોહિલને કોંગ્રેસના ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે. હવે આ બેઠક પર પૂર્વ ધારાસભ્ય અને દબંગ નેતા મધુ શ્રીવાસ્તવ અપક્ષ ઉમેદવાર તરીકે ચૂંટણી લડવાની સોશિયલ મીડિયા પર જાહેરાત કરતા રાજકારણ ગરમાયું છે.
અમે તમામ ઠેકેદારોને ચેક કરીએ છીએ જ્યારે ફોર્મ ભરવા આવે ત્યારે પાછળથી એવું કહે કે અમને ટેકો નથી.
આ તો છે જ, આ તો છે. અહીંયા તૈયાર હશે, બોલાવી લઉં છું અને બધાને ચકાસણી કરી જ લો અને પછી આવો. ચકાસણી દિવસે બી હું અપીલ કરવાનો છું, ભાઈ, કોઈ ઠેકેદાર તમે જોડે લાવો. હું બધાને ઠેકેદાર આખા વાઘોડિયા તાલુકામાં બધાને ઓળખું 30 વર્ષથી, કોણ ઠેકેદાર કોણ શું.